પાક નુકસાનીને લઈ મંત્રીઓની મુલાકાત મુદ્દે હવે રાજનીતિ શરૂ થઈ છે. ગમબૂટ પહેરી મંત્રી પ્રદ્યુમન વાજાએ ફોટોગ્રાફી કરાવ્યાનો કોંગ્રેસનો આરોપ. મંત્રી નરેશ પટેલે ખેતરમાં જઈ માત્ર ફોટોગ્રાફી કરાવી છે તે પ્રકારના આરોપ કોંગ્રેસે લગાવ્યા છે. કોંગ્રેસે વધુમાં આરોપ લગાવતા કહ્યું કે કમોસમી વરસાદને મંત્રીઓએ માત્ર ફોટો સેશનનું માધ્યમ બનાવ્યું. અમિત ચાવડાના આરોપ પર સરકારના મંત્રી જીતુ વાઘાણી કે જેઓએ પલટવાર કર્યો છે. કોંગ્રેસે તેમનો સમય યાદ કરવાની જરૂર છે. ખેડૂતોને માનસિક રીતે ભાંગવા ન જોઈએ.
એક બાજુ ખેડૂત ચોધાર આંસુએ રડી રહ્યો છે, એના ભવિષ્યની ચિંતા છે, આત્મહત્યા કરવી પડે એવા દિવસો આવ્યા છે ને બીજી બાજુ ભાજપના મંત્રીઓ જે હમણાં જ નવા બન્યા છે એમને ફોટો સેશન સૂઝે છે, એમને મજાક લાગે છે, એ તાઇફા કરતા હોય, ઉત્સવો કરતા હોય, જાણે આ કમોસમી વરસાદ થયો એ ફોટો સેશનનું એક માધ્યમ હોય એવી રીતે વર્તી રહ્યા છે.
મને એવું લાગે છે કે આ સમયે મારે એમને જવાબ આપવાની આવશ્યકતા નથી. માત્ર એમના સમયમાં શું હતું ને એમના સમયમાં શું ખેડૂતોને આપ્યું હતું અને ખેડૂતોના કેવા હમદર્દ હતા, અને જો એવું જ હોય તો રાજ્ય સરકારમાં 30 વર્ષથી સત્તાની બહાર ના હોય. હું એમને પણ કહું છું કે આવો સૌ સાથે મળીને ખેડૂતોને વાહરે રહેવાની આવશ્યકતા છે, એને માનસિક ભાંગવાની આવશ્યકતા નથી, માનસિક બેઠો કરવાનો સમય.